ડભોઇ સરકારી દવાખાના ખાતે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વડોદરા એસએસજી હોસ્પિટલ અને ડભોઈ સરકારી દવાખાનાના સંયુક્ત ઉપક્રમે માટે ગરીબ અને જરૂરિયાતમંદ માટે સર્વરોગ નિદાન તથા સારવાર અને વિનામૂલ્યે દવાનો કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ખાસ પધારેલા ડભોઈ વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું, સરકાર દ્વારા ખાસ લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી ગરીબ પ્રજા માટે આવા કેમ્પ યોજાતા હોય. આ કેમ્પમાં સ્ત્રી રોગ, બાળરોગ, ચામડીના તથા કાનના, નાક, ગળાના રોગ, માનસિક રોગ, દંત રોગ, આંખના રોગ વગેરે રોગના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા તપાસ કરી જરૂરી સારવાર માટે સૌને તેનો લાભ લેવા જણાવ્યું હતું. જ્યારે કે ડોક્ટર સંજય પરમારે જણાવ્યું હતું કે દર્દીઓના વિવિધ રોગોની સારવાર કરી જરૂરી દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી અને જરૂર પડે તો વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા દર્દીઓને જણાવ્યું હતું. યોજાયેલ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર જેમાં મુકેશ રાઠવા, રવિરાજ કાપડિયા, મોનિકાબેન ચૌધરી, ડોક્ટર સિદ્ધાર્થભાઈ કાનાની તેમજ ડભોઈ સરકારી દવાખાનાના ડોક્ટર, કર્મચારી, સ્ટાફ દોરા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત કરી હતી. આ પ્રસંગે ભાજપના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે નક્કી કરવામાં આવ્યું ને આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું અને આજે વડોદરાથી એસએસજીમાંથી ને જમનાબાઈ પણ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અહીંયા આગળ આવ્યા છે. તમામ રોગનું નિદાન સારી રીતે થાય ને એનો લાભ ડભોઈ નગર અને તાલુકાની જનતાને મળે એ માટેનો આશય રહેલો છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આજે દર્દીઓ અહીં આગળ આવ્યા છે. બાળ રોગ નિષ્ણાંત છે, પ્રસૂતિ નિષ્ણાંત પણ છે, હૃદયના નિષ્ણાંતો પણ અહીંયા આવ્યા છે, ચામડીના રોગ માટેના ડૉક્ટર પણ અહીંયા આગળ છે અને ડેન્ટિસ્ટને એ તમામ ડૉક્ટરો આજે અહીંયા આગળ આવ્યા છે અને એમના દ્વારા આજે નિદાન કરીને યોગ્ય સારવાર કરાવવામાં આવશે. આ એક દિવસનો કેમ્પ છે, ભવિષ્યમાં જરૂર પડશે તો ફરીવાર આવા કેમ્પોનું આયોજન અહીંયા આગળ કરવામાં આવશે. લોકોનું આરોગ્ય સારું રહે એ સરકારની પ્રાથમિકતા છે અને આરોગ્યને ધ્યાનમાં રાખીને આજે અહીંયા આગળ આ કેમ્પ રાખવામાં આવ્યો છે. અને એમાં આપના મારફત પણ લોકોને કહું છું, મોટી સંખ્યામાં આવા કેમ્પોનો લાભ લે અને નિષ્ણાંત ડૉક્ટરોની સલાહથી પોતાને જે કંઈ બીમારી હોય એમાંથી મુક્તિ મેળવે. આભાર.